ગુડ મોર્નિંગ, welcome, નમસ્કાર, ફરી સ્વાગત છે તમારું બધાનું અમારા નવા વ્લોગમાં. કેમ છો? મજામાં? કાલના વ્લોગને મેં તમને કીધું, કાલ ખરેખર બહુ મજા આવી. કાલ વ્લોગમાં મજા આવી તો એમ છે, પણ કાલ તો ભાત મહિના ને બહુ મજા આવી. કાલે બપોરે અહીંથી ઉતર્યું ત્યારે તમને કીધું તો 25 સબસ્ક્રાઈબર વધી ગયા. રોજ એક બે વધતા હોય, સાંજે 65 વધી ગયા, 65. એટલે એક દિવસમાં તમે આમ મજા કરાવી દીધી, મોજ કરાવી દીધી. તો આવીને આવી રીતે સવાર સવારમાંથી માંગણી સાથે સપોર્ટ કરતા રહીજો. હા, ગુડ મોર્નિંગ. તૈયાર? હે, હું કરવા કામ કરવા તૈયાર થયા છું, થાવશો બાથરૂમ ધોવા. એટલે સવાર સવારમાં મસ્ત દિવસ ચાલુ થઈ ગયો છે. અહીંયા અત્યારમાં મસ્ત દહીંમાં રોટલો છોડાઈ રહ્યો છે.
ઢોલો આવ્યો લે. સોળાઈશ.
અહીંયા દહીંમાં રોટલો છોડાઈ ગયો છે, મસ્ત દહીં બની ગયું છે. જો દહીં છે ને મસ્ત જવે છે. પેલા શિયાળામાં છે ને સરખું દહીં ન જવતું, ખબર? શિયાળો હોય એટલે આવું પાણી જવું દહીં હોય, એને બદલે હવે પહેલાં કરતાં થોડોક ફેરફાર આવી ગયો દહીંમાં કે ગમે.
દૂધ એવા આવે, દૂધ એવા આવતા હોય, દૂધ એવા આવતા, પાણીવાળા આવતા.
હે, દૂધ વધારે મિક્સ વાળા આવતા, પાણીવાળા.
હવે આ પાવડર વાળા આવે.
પેલા પાણીવાળા આવતા
નકર આવું દહીં આપણે દેહમાં ન થાય, તમારે બનાવવો જોઈએ.
એમ.
આવું ન થાય. આ દહીં પાવડર વાળું શીકણું થાય, જોઈ ખાઈએ તો ખબર.
દહીં સારું થાય, મજા આવે ખાવાની. હવે તો ભાગ આપણા, બીજું હું બધી વસ્તુમાં તો આપણે કાંઈ અંદર ઘૂસી શકાતું નથી,
હા, એ તો નહીં.
અમે નાના હતા ને,
કેમ કે ગામડે રહેતા હોય ને ઘરની ભેહું હોય ને ઘરની ગાયું હોય તો બધું વાત.
ગાયના દૂધનું દહીં બહુ પાછું મસ્તીનું થાય.
અમે નાના હતા ને તો એ દૂધનો પાવડર આવતો ને, સ્કૂલમાં દૂધ બનાવવા જતા, એ પાવડર ખાવાની મજા આવતી,
એ પાવડર ગળો ગળો લાગે, સારો લાગે.
મસ્ત લાગતો. દૂધ બનાવવાનું હો પાવડરનું.
ત્યારે જ બનાવવાની સિસ્ટમ ચાલુ હતી એમ ને, તમે નવા નાના હતા ત્યારે?
હમ હમ
ઓહો, તો અત્યારે બનેલું દૂધ પીએમાં કઈ વાંધો નહીં, તેથી બનાવેલું પીતા નતા.
એ ઓલો પાવડર પણ આવતા આપણે,
દૂધનો પાવડરના ડબ્બા મોટા મોટા બટકા હોય ને, એટલે ખાય મજા આવે, ખાતા હોય તો બટકા હોય.
પણ એ પાવડર સારો હતો.
હવે અહીંયા પાવડર હારો ન હારો ક્યાં ખબર છે કોઈને કેવો છે.
એ તો વાત છે, હવે ક્યાં ખબર છે.
તો જ્યુસ બ્યુસ છે કે કેમ છે?
પણ આમ ચોખ્ખું કહીને આવતું બધું, બધું ચોખ્ખું કહીને આવતું.
હે, ક્યાં છે એમ
ડાલડા ઘી, ભલે એ ઓલું ઘી નથી, આમ ડાલડા ઘી,
વનસ્પતિ ઘી આ બધું લખેલું આવતું
એ
વનસ્પતિ ઘી,
કમ્પ્લેટ.
ડાલડા ઘી ભાવતું, એ ભાવતું હો એ રીતે.
બધું ચોખ્ખું. પછી ઓલો એરડાનો ફોટો હોય ઉપર.
હમ હમ કમ્પ્લીટ એકના ટકોરા ઘરે ભોગી ગયા અને હશે ને રસ્તામાં હું ને વિજયભાઈ બે હારે થઈ ગયા. અમારે આમ રસ્તો એક, પોતપોતાની સાઈડ પર જવાનો, પણ ટાઈમ એક નહીં. હું ક્યારેક, ઓહો, શું થયું? નાનું બેનને કંઈક દુઃખ પડ્યું લાગે છે. હવે અહીંયા આગળ જાય પછી ખબર પડે. વિડીયોમાં જ નહીં લેવા દે. રોવે છે કંઈક અંદર. હું કામ રોવે છે આગળ કહું.
રિહાણા લાગે છે.
બેનપણીની ત્યાં બર્થડેમાં જવાનું હતું. લ્યો, એમાં તો શું થઈ ગયું એમાં થઈ. તારે જવાનું છે?
આ લાઈટ સાફ
પ્રવાસ બંધ રહ્યો એટલે ને, એટલે તું રોતી રહી.
નાટક કરે છે ભાઈ.
હું નાટક?
ભલે નાટક કરે.
ને એના ઓલા કસ્ટમર નો છે, એટલે કસ્ટમર હું વિદ્યાર્થી નો છે પ્રવાસના.
ભાઈ, અમુક ના પાંચ જણા વધે છે બસમાં.
એવું છે, તો તો હાલો રહે ચાલુ. તો મસ્ત રોટલી બને છે અને હેની સબ્જી છે, દાળ ભાત છે આજ તો. સબ્જી હેની છે?
એ
ઓહ, બટાકાનું શાક. જાનું બટાકાનું શાક.
તારે બાકી છે વેદન.
હવે સાની રેની, હવે હું છે? મોઢું ધોઈ જા પેલા, ઊભી થા.
બસ એ રામુડાની પાડવાના.
મોઢા એ કરમાં નખે નો કપાય. જા, મોઢું ધોઈ જા. જા, મોઢું ધોઈ નાખ મારો દીકરો. જો અત્યારે 1:30 વાગ્યા, જમીન પાછો જમીન પછી અત્યારમાં ને અત્યારમાં તમે ફ્રૂટ ખાવા જોઈએ.
Fruit dish.
અને આગળ નો જમ્યા હોય તો ફ્રૂટ ડીશ લે, બરાબર છે. જમીન સીધો બોલો. હે,
એમાં એવું છે, પછી પાછો ટાઈમ નથી રહેતો. હા, દાણા હું આગળ ફોડી દઉં, તું ઉઠીને પાછી નીચે આવે ને ત્યારે દાડમના.
હેના દાણા? ઓહો, બોલા, એટલી બધી સર્વિસ તમારે જોઈ.
તો આગળ નીચે આવે ને.
જાનુબેન ને આગળ ઘડીક પેલા તો કેવું મોઢું હતું, વિડીયામાં આવી ગયું છે. અને અત્યારમાં કેવું મસ્તીનું થઈ ગયું છે. આમ હોવું જોઈએ.
એવું લેતો નહીં, ડિલેટ મારી દે.
હે, એમાં ક્યાં રોવું ન જોઈએ ને, એ લેવું છે એટલે કોઈ દી રોવે નહીં.
મીડિયામાં એવું મોઢું નહીં લેવાનું.
રોવું કામ? હે, કોઈ આજે ના પાડી દીધી હતી તને?
કાલે હું આવી કાલે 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 કોકે કેવું લખ્યું હતું?
તને કોઈ ના પાડી દીધી હતી? કોણે? હા,
નાનું હોય એટલે તમારે ટ્યુબલાઇટની જરૂર નથી.
હે, એટલું બધું અંધારું પડે.
હા, ઘરમાં એ કે નાનું આવી જાય ને ત્યારે ટ્યુબલાઇટની તમારે જરૂર ન
6:45માં 5 મિનિટની વાર છે કે આપણે ઘેરે પહોંચી ગયા છીએ. કેવો રહ્યો દિવસ? રેડી? કાંઈ પ્રોબ્લેમ કાંઈ નહીં ને? હાલો હાલો, ગયા હતા ક્યાંય બાર
ગયો શાક માર્કેટ શેરડી લઈ આવ્યો.
માર્કેટ સુધી? શેવડી ને ઓલું
હા,
શું કહેવાય
સેવડી કેળા.
બધું બધું ફ્રૂટ લઈ આવ્યો.
હા, ડ્રાઈવર, હા, પણ એમ જોરદાર ડ્રાઈવર બની ગયો.
ઓલો સિંગોડા,
હા,
સિંગોડા, કેળા અને શેરડી, ત્રણ વસ્તુ લઈ આવ્યો.
સિંગોડા અને કેળા આવી ગયું છે અને ઘેરે બટાકા બફાયેલા છે. શું છે? શું છે?
બટાકાનો મસાલો વાળીને વડાપાવ ખાવા.
વડાપાઉં છે? અરે વાહ, સુરસુરી આલુ પરોઠા છે.
તો કીધું સુરસુરિયું તારું.
આલુ પરોઠા એ તો વધારે ભાવે ને, મને ખબર હતી.
આલુ પરોઠા, ઓ ભાઈ, આલુ પરોઠા કાલે એમ જેવો.
મેં એક વડાપાઉં બનાવતી હતી કે હું આવ્યો ને મેં કીધું નહીં, વેદાંતને છે ને આલુ પરોઠા બહુ ભાવે, આલુ પરોઠા બનાવો. પછી આલુ પરોઠા કર્યા.
આ દીકરો પણ ફરી જાય યાર હો. હાલો તો થેરાપીમાં જવાનો ટાઈમ થઈ ગયો છે. હાલ ને તું થેરાપીમાં.
આજે જો અભિન દોસ્તારને વાસવા આવ્યા હતા ને જમવા રોકાઈ ગયા છે. નૈતિક, મજા આવી? છોકરા ભૂખ્યા નથી રહ્યા ને? હે,
તમે ઠાયકા નથી ને?
અમે નો ઠાકવી તમ તારે. જો જમી લીધું છોકરા હવે ને પર્વ નૈતિકને તાણ કરે છે. હાલો, જો જમી જમીને બધા હજી ઊભા થઈ ગયા છે અને અહીંયા હજી પરોઠાનું કામ ચાલુ છે. કેટલા રહ્યા ભાભી?
આખું ભર્યું હતું.
એટલું છે. હજી આપણે કેટલા બાકી? 5 જણા બાકી ને? લોટ બાંધવો પડશે. હાલો, લોટ બાંધો. અભી નિશા આવો ને ત્યારે પાણીના બાટલા લેતા આવશો હો. ભરતા જાઓ અત્યારે. મુખવાસમાં થોડું ધરાવવાનું હોય, ખબર? ખાઈને મુખવાસ તો લેવો પડે ને.
હા, જો આટલે ખાલી કરીને આવશે ભાઈ મુખવાસ.
ભલે આમ જાઓ, અમાર બાન બહુ સારો ફાવે છે.
હા, તો પાછું બનાવી નાખશે એમાં હું.
અમારા બા કલાકમાં મુખવાસ બનાવી નાખે.
હા, ચાલો લેતા જાઓ.
વાગ્યામાં 10 મિનિટની વાર છે ને ઘેરે આવી ગયો છું. હવે જમવામાં બાકી કોણ કોણ છે? બધા ઘણા ખરા જમી લીધા હશે ને. ઘેરે મહેમાન છે. મહેમાનમાં છે અભીના દોસ્તાર. અભીના દોસ્તાર હું આવ્યો ને ઘેરે ત્યાં જમી લીધા, પણ એના વીડિયા છે ને ઘરેથી લઈ લીધા છે ગુલાબેન એને. એટલે આમાં આવતું હા વીડિયા છે, એટલે તમને બતાવીએ. મહેમાન આવ્યા છે લાટ બધા. કેટલા જણા છે? 3 જણા છે. એટલે આલુ પરોઠાનો પ્રોગ્રામ એટલે છે. હું ને વેદાંત જમવાના બાકી છે. હવે અમે જમી લઈએ. હું કોણ કોણ છે લા?
આપણે બે પપ્પા, દાદા.
હું, વિજયભાઈ ને વેદાંત 3 બાકી છે. હાલો તો હવે જમી લઈએ ને જમીન પછી જેમાં પછીની જમાવટ કરી. બા અહીંયા ધાણા ફોલે છે, ધાણા ફોલે છે, ધાણા ફોલે છે, ધાણા ફોલે છે ને શું કહેવાય? ધાણા વીણે છે.
6:30 વાગ્યાના ત્રણ કરી કરીને બેહાડે બધાને. હાલો વારા પછી થઈ.
8 વાગ્યા તો હજી.
હાલે.
હે?
પૂછ્યું ને.
હા.
રેડી જમાનો ઓલા દોસ્તારને ઈ કે ભાઈઓને પૂછો.
કોને પૂછે? ભાઈ.
ભાઈઓને પૂછો.
રેડી જેમાં હોય ને એમાં બોલે. બીજી વાર લોટ બાંધવો પડ્યો. અરે રે.
બહુ ઢીલા હો.
હે,
એ તો હવે સિસ્ટમ જ છે.
ગેરંટી જ હોય.
સારી વસ્તુ બની જાય ને ઘરમાં એટલે ગમે એવું હોય ને, ગમે એટલો માલ બનાવ્યો હોય, ખૂટવાડી તો દે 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 દે.
બહુ બધા હારી નો બનાવે.
છોકરાઓ આવ્યા હોય ને મહેમાનમાં એટલે એનો ટાર્ગેટ ન આવે, કેમ કે મજા આવી હોય એટલે એ બધા એકબીજાને તાણ કરી કરીને ધબધબાટી બોલાવે. મસ્ત અત્યારે આલુ પરોઠા બે બનાવે છે, સામે બનાવે છે, અહીંયા તળાય છે ને શેકાય છે ને બધું થાય છે.
સાઈઝ નો જવાનો.
ઓડી ઓડી સાઈઝ કરવા બેહી તો ત્રાય થવા.
વાહ, બટાકાનો મસાલો.
એ આખો ભર્યો તો તમે.
એટલું વધુ કાંઈ નહીં, તો એટલા પણ અમે ચાર બાકી છે તો ઘણા હો, બસ બહુ ન
નથી, ઓલા મેન ભાઈ બાકી છે.
કોણ? નૈતિક?
વેદાંત.
વેદાંત બાકી.
બધાને વચ્ચે.
વેદાંત તું બધા કરતા વધારે ખાશો હે? આજ મારો દીકરો નહીં ખાતો, જાવ દે, વાત જ અટકાવી દે આજ તો.
તમારું તો અલગ.
હાલો બેન ખાઈ લો ને તો ફેર ચડે તો ભૂખ.
નહીં હોય બાપા, પડી જતો નહીં હો મારો દીકરો. લેલા, પડી જતો નહીં, બે જાય શાંતિથી, બે જા, બે જા. બોલો, વેદાંત ફેર ચડવા માંડ્યા, ચક્કર આવવા માંડ્યા છે, એટલી ભૂખ લાગી છે આલુ પરોઠા ભાળીને.
તો ઠીક, પણ કાલ શું છે ખબર? રાતે પછી સુવા જતો હતો ને, ફુગે રમવાનું બહુ મન થયું.
ફુગો રમવાનું નહીં, ફુગો જોવાનો, ઓલો લાઈટ કેમ થતી
ફુગો મારે
કાલ જાનો આટો ભૂકો લાવ્યો તો એનથી રેવા દીધો કે કેમ છે આજે?
ફુગો જેટલી વાર જોવો ને એમ થાય આ
દાદા મને ઘડીક અટવા જો, ઘડીક રમવા જો.
ઓય બાપા, આ કોલેજમાં છે, આ કોલેજમાં છે, ફુગે રમે.
લાઈટ કેમ થાય જોવાની?
આ કાલે કોકે કોમેન્ટ કરી હતી કે મારી દીકરી 20 વર્ષની છે તોય રમે છે, એટલે તું તો હજી એમાં 2 વર્ષ નાનો છો હજી.
હું જોતો હતો લાઈટ, અમને તમે કોઈ લઈ નહોતી એટલે તમને ખબર ન હોય કેમ લાઈટ.
ઓહો.
વાત એમ.
એમ સારું છે, આ છોકરા મોટા થઈ ગયા હો, અને કોઈ દી અમે કઈ લઈ નથી દીધું. આ છે ને ખરેખર બહુ બહુ એટલે બહુ અત્યંત અત્યંત દુઃખની વાત છે કે અમારા છોકરા બિચારા રમકડા વગરના મોટા થઈ ગયા છે.
લાઈટ વાળા ફુગા.
એમાં વેદાંત તો હાવ રમકડા વગર.
અરે હવે બે જણ ખાલી.
મને તો આમાં ક્યારેક ક્યારેક મને આમ વિચાર આવે ને મનમાં કે વેદાંત નાનો હતો ને અમે કોઈ દી રમકડા ન લઈ દઈએ, એટલે બહુ દુઃખ થાય અને આમ આંખમાંથી આંખોડા ક્યારેક વયા જાય.
આને પરોઠા કેન્સલ, આને નથી ખાવું.
એટલે વેદાંતને મને આમ સોરી વેદાંત, આ વેદાંત, વેદાંત, તારું બાળપણ અમે વગર રમકડા કાઢે ને, તારું બાળપણ અમે
કરી દીધો લાઈટ.
લાઈટ દાદા ક્યાં શરૂ કરી?
તારું બાળપણ.
અલા ભાઈ, તમે બે જાઓ ને, ખાવું જ ખાવું ને મારે.
જો જો રમવા
મને ક્યાં પકડાઈ દીધો? વાત બોલ, ઉતારી લીધું.
એ ફુગે રાતે રમતો હતો એમ ને તું?
રમતો નતો, એલા ભાઈ, જોતો તો લાઈટ કેમ થતી હતી.
પછી જોયું કેમ થાય, પછી નક્કી શું કેમ થાય એમ?
સેલથી થાય.
સેલ્ફી.
લાઈટ મને એમ
પણ હવે આવી ઝીણી એવી વસ્તુ વિચારવાની હોય કે
એને હાટુ તો કે કોક દી કોક ફુગ્ગો લઈ દે તો આમ નજીક.
જો હું આગળ કહેતો નતો. હું એને બાળપણથી અત્યાર સુધી ફુગ્ગા લઈ જ નથી.
ફુગ્ગા વાળો આપે નહીં કે હાથમાં આપે જો.
આ વેદાંત.
હા, હવે ખબર પડી ગઈ. મારે જોવું લાઈટ કેમ થાય.
જો મસ્ત અત્યારે આલુ પરોઠા બની ગયા છે અને દાબા મળી. હવે વાતો તો બહુ નથી કરવી, નકર છે ને આ ભાઈ બાજુ બેઠો ને પાછું ઘટી જાય, માલ ખૂટશે. અને પાછો હવે લોટ બાંધે તો લોટ તો બંધાઈ જાય, પણ બટાકાનો માવો જ્યાંથી કરવો, એટલે હવે છે ને થોડું ખાઈ લઈએ. 9 વાગવામાં 10 મિનિટની વાર છે ને વેદાંતભાઈ અહીંયા દાદાની પથારીમાં હોઈ ગયા છે ને દાદા બહાર આટા મારે છે ને આવી જશે આપણા પ્રિય નૈતિકભાઈ ચડ્ડો પહેરીને, એનો ફેવરેટ.
બરોબર.
હું બરોબર ચડ્ડો.
પણ ચડ્ડો પહેરે તો.
શું થઈ ગયું?
સન્માન કરે લુંગી
હવે બધાય પહેરે.
સન્માન કર્યું છે નૈતિકનું લુંગી દ્વારા. હે, તો તું સડ્ડો પહેર, શું કામ તને એમાં શરમ આવે સડ્ડામાં?
મજા આવે એમાં.
મને મજા આવે, હું કાંઈ બીજાને દેખાડવાનું નથી કરતો.
નહીં, નકર હું લોકો સડ્ડા દેખાડવા પહેરે.
પપ્પા પહેરે.
એ કે હું કઈ દેખાડવાનું જ પહેરતો.
શું કામ શરમ આવે?
પણ તારે આમ છે ને, આમ ચડ્ડો કેવો છે ખબર છે? આમ જેલનો ડ્રેસ હોય ને એવો છે. આમ કરતો બતાય.
જે હોય ઈ એને અમારે બરાબર છે.
હું હતો આજ તું મને ફોન હું કર્યો હતો બપોરે?
ગાડી ફાસ આપતો હતો.
હું ફાસ શકતો હતો? મી મી કોઈ દી ન હોય.
કઈ ટુ વ્હીલ કે એટલે ઓલા પુલ ઉપર?
પુલ ઉપર તો હું હાવ લેવા જ નથી દેતો.
પુલ ઉપર.
પૂછ વેદાંતને, કા વેદાંત?
હાઈટ ઉપર નાખે ને જવા દો ન્યુટ્રલમાં, એટલે આવી જાય.
પુલ ઉપર.
એટલે લગી ન દેખે.
હમ. હું પુલ ઉપર કોના ફોનમાં ફોન આવે છે? હે, હું કહેતો પુલ ઉપર?
હું ટ્યુશન થી નીકળો ને ત્યારે ત્યાંથી મને સામે મળ્યા, ચશ્મા પહેરેલા હતા. તે અહીંયા પેલું પેલું સિગ્નલ આવે ને અહીંયાથી આમ સીધું, તો ત્યાંથી વાહે કરી.
બાવાનો ફોન આવ્યો.
તે ઓલી ગાડી ટોપ સ્પીડ આવી ગઈ ચેતક, તો એની ગાડી એમ બી નહીં.
તું કેમ ટોપ સ્પીડ હાલતો હતો ઈ કે ને?
મને આંબા કે તો છે લ્યો, એવું બધું તારે પાછું કહેવાનું.
ટોપ સ્પીડ નું તારે જરાક છલ્લા નહીં.
હા હા, આપણે તો શું છે કે આજની મજા લઈ લેવાની, કાલનું કાંઈ વિચારવાનું નહીં. કે નહીં તા?
તમારે બધા કરતા હું ધીમે જ હાલતો ફોર
ફોર વ્હીલ.
ફરવી લે. એમાં તો ધીમી થાય કે આ બે તો હાંકતાય નથી. કા નહીં? હાકી તો ધીમી ફાસ્ટ થાય ને એમ છે. હું કેવું નહીં તા? જો અમારે બેન આવી છે, સિનિયર જાનુ. અમારે જાનુ જુનિયર જાનુ, ના બેન સિનિયર જાનુ છે. આવો આવો, જય જય.
ઓલો ભાઈ ભાળીને ભાગી ગયો, મહેમાન આવે કરી.
આવો મુકેશભાઈ, આવો. Welcome welcome. નૈતિક.
નૈતિક ત્યાં બેઠો હતો ને થોડી ભાગી ગયો.
લા પાણી બાટલો લઈ લે અહીંથી. 10 વાગ્યા છે લા, તમે તો લા 11 વાગ્યા સુધી વાંચવાના હતા ને કે પતી ગયો?
2 વાગ્યાના તો વાંચી.
2 વાગ્યાથી અત્યાર સુધી વાંચતા હતા? હે, વચ્ચે બીજું કઈ કામકાજ?
તાવ આવી ગયો અંકલ.
કોને?
મને.
તો તો ખોટો માણસ હો. ત્યારે તાવમાં લંગડું હાલવું પડે એમ કેમ હાલશો?
તાવ આવી ગયો, બધું દુખે છે પગ.
અરે રે લ્યો, એટલું આ છે ને આપણે ઘણી વખત સાંભળ્યું કે ભાઈ મહેનત કરીને તાવ આવી જાય, પણ વાંચી વાંચીને તાવ આવી ગયો આજ મેં પહેલી વાર સાંભળ્યું. અને વાંચી વાંચીને તાવ આવી ગયો, બોલો.
ઓલા વ્રતને ખાય ને વાંચતા વાંચતા તો યાદ ન રહે ને, કાન બંધ બધું ગરમ થવા મળે.
હે, ટીકડી પીવી છે?
ના ના, પીધી નથી.
વાસુ હોય તો અહીંયા આપી દો તમને.
હાથ પગ તૂટે છે.
શું થાય છે અહીંયા? એ તો ખરા અંદર.
આખો ગરમ થઈ ગયો છે.
શું થાય છે?
આખું બળે છે ને એવું બધું થાય છે. કોઈ ડોક્ટર હોય તો કહેજો.
ડોક્ટર અહીં છે ને સાહેબ, એ તો
આપું તો.
આપે ટીકડી બોલ.
ના ના.
એને ડોલો પીધી છે.
ડોલો પીધી તો ઘેરે જઈને હુઈ જ આવે. અત્યારે બહુ મહેનત કરીને એટલે વાંધો છે.
બીજી ગમે તે.
ડોલો પાવર એટલો
જાઓ જાઓ, હુઈ જાવ તો જાઓ હવે. ફોન લઈને નહીં બેઠા રહેતા ઘેર જઈને હો.
અરે હુઈ જાઉં કાલે સવારે વહેલું ઉઠીને કમ્પ્લીટ કરવાનું.
હા, કેટલા વાગે ઉઠીને પાછું વાંચવાનું છે?
4 વાગે.
શાબાશ, પ્રાઉડ ઓફ you. સંસ્કૃતની પરીક્ષા એમ ને? બોલો, સંસ્કૃતની પરીક્ષામાં 2 વાગ્યાના વાંચે છે, 10 વાગ્યા સુધી વાંચો ને સવારે કેટલા વાગે ઉઠવાનું છે?
4:30.
4:30.
4:30.
મને આવડે સંસ્કૃત હો. હલો, રેલવે સ્ટેશનના સિગ્નલ ને શું કહેવાય?
ખબર નહીં.
લ્યો, સંસ્કૃતમાં એને કહેવું પડે ને કઈ.
શું કહેવાય? શું કહેવાય?
નથી આવડતું?
દિશા સૂચક ચિહ્ન.
અગ્નિરથ.
અગ્નિ.
અગ્નિરથ આવત જાવત દિશા સૂચક ચિહ્ન.
અગ્નિરથ એટલે રેલવે, રેલગાડી, આવક જાવક. હું
મેં ઢીંગલીને મેકઅપ કર્યો.
ઓહો હો, બહુ રૂપાળી થઈ ગઈ તારી કરતા.
મેકઅપ કર્યું?
હા.
એને મેકઅપ કર્યું.
ટીંગલીને. કેમ લંગડી આવી છે જાનું?
સંસ્કૃતમાં 7 શ્લોક આવે દસમામાં.
હા.
એ બોર્ડની પરીક્ષા ફિક્સ હતી, હાથમાંથી બે પૂછાય, એ હાથમાંથી જ બે પૂછાય, ત્રણ ત્રણ માર્કના. એટલે અમારા સંસ્કૃતના સર આવતા ને ક્લાસમાં, એટલે પહેલા ઊભા થઈને બધા ગુડ મોર્નિંગ નહીં કહેવાનું, એ હાથે શ્લોક લાઈનમાં ગાવાના, પછી બેહવાનું હતું. ત્યારે બોર્ડ સાફ કરી નાખે બધા મોઢે એ હાથ.
એ કયો?
એટલે એ સરની સિસ્ટમ સારી કહેવાય ને.
એ સારું જ કહેવાય ને, એ એ સમજાવવાની રીત એક કહેવાય.
એ સરની સિસ્ટમ જ સારી કહેવાય. હા, ઓલું ગુડ મોર્નિંગ ને કે એ બધું કેવું હોય એની કરતા કે રેડી આવે.
હાથ શ્લોક ગાય એટલે પૂરું, એ બોર્ડ સાફ કરી નાખે, પછી સીધું ભણાવવાનું.
ઘણી વખત છે ને ઓલાને જેવું હોય કે ભાઈ ભણતર કરતા ગણતર વધારે કામ લાગે. એ સાહેબને એના મગજમાં એ રીતે આવ્યું ને એ ફિટ થાય. પહેલાંના જમાનામાં કેવું હતું ખબર? રાગમાં ગાવાથી વધારે યાદ રહે એવી સિસ્ટમ હતી ગમે એ વસ્તુ. આ સંસ્કૃતના શ્લોક એટલે છે કે રાગમાં ગાવાથી બધી વસ્તુ યાદ રહે. એટલે અમારે છે ને કલમનો કય એવી રીતના બોલાવવામાં
બધી વસ્તુમાં એકડે એક.
એવી રીતના આવતું. એટલે આમ એને એની સિસ્ટમ બાકી હતી, એમાં ગાવાથી વધારે યાદ રહે એવું હતું પહેલા. એટલે
સાચી વાત છે. એટલે તમે બધા છે ને હવે ભણવાનું હોય ને ગાઓ, ભણવાનું છે.
એમાં અત્યારે છોકરાઓ ઇંગ્લિશમાં હોય તો એમાં શું ગાય, અને એક્સ વાય ને ઝેડ વાય ને એમાં તો હું આમાં ટપો પડે ને એમાં.
હા, અમુક વસ્તુ તો આપણને ખબર નહીં આડું એક્સ પ્લસ વાય ને વાય પ્લસ ઝેડ એનો જવાબ લખવાનો, એ હું ક્યાંથી કામ લાગશે એવું તો કોને ખબર હોય, એન્જિનિયરોમાં ક્યાંક આવતું હોય ખબર નહીં.
ક્યારે આવતું હોય ભગવાન
બાકી તો નોર્મલ ઓલામાં તો ક્યાં આવતું નથી, આપણે ક્યાં આડું નથી એવું.
તમને એવું હોય તો
આમ તો આવ્યું હોય યાદ, ઓલો આવતો ને.
AC square BC square ને.
હા, AC square plus BC square is equal to square root AC, એટલે
AC square
Pythagoras. એ ત્યાંથી નથી ખબર, પણ હવે આમ કાટખૂણા કરવાના આવે ને તો ખબર પડે. બીજું હવે આપણે ન આવતું હોય, બીજા કોકને આવતું હોય ને.
પેલાના ઓલામાં એક ઓલું આવતું ને, આ સ્કૂલની અંદર એ ફોટા મહારાણા પ્રતાપ, શિવાજી, એ બધાના ફોટા, સરસ્વતી, એ બધા ક્રાંતિ વીરો હતા ને, ક્રાંતિ વીરો.
ક્રાંતિકારીઓ.
આ પેલા ઓલા અંગ્રેજો વખતના એ લડાઈ રાજા મહારાજાઓ એ હતા એના ફોટા, પછી આ લોકોના ફોટા, પછી ફરજિયાત પ્રાર્થના ગાવાની આવતી, એ આવે કે નહીં અત્યારે?
પ્રાર્થના કરવા જવાનું આવે તમારે કોઈ?
સ્કૂલમાં સવારમાં પ્રાર્થના ગવાતી.
એમ?
તો પણ આવો 10મા 9મા વાળા નો આવે.
પણ પહેલેથી ઓલી આવતી,
અમને ક્લાસમાં ગવડાવી દેતા માઇકમાં સ્પીકર.
અમારે ઓલી આવતી, પેલા મોરલાની પાસ બેઠા શારદા જોને, મસ્ત ગા. અમે બાળકડા સૌ ઘેલા, અમે ભણીએ વેલા વેલા, અમને ભણતા આનંદ થાય માતા શારદા જોને.
Super super super. હા, તમને મારા ભાઈ કઈ કીધું કે નહીં ક્યાં ગયા એમ?
ક્યાં ગયા?
હાસીન કીધા વગર ગયા.
હું તો બાકડે બેઠા છે.
ઓય બાપા. વેદાંત, તાર મમ્મીને નથી કીધું.
પિક્ચર જોવા ગયા.
પિક્ચર જોવા ગયા.
ઓહો હો.
કે વિડીયો કોલ કર અત્યારે, અત્યારે વિડીયો કોલ કર. વેદાંત કરતો વિડીયો કોલ તારા વાત.
હોળે રહ્યો.
અરે કર કર, આપણે શરૂ વિડીયો માં તો સાબિત કરી બતાવવાનું છે તાર મમ્મી કેટલી હોય.
હું ન કરું ભાઈ, મને એમ કે તું વળી કાઢશો પિક્ચર.
કરતો કરતો.
મેં એકવાર કરી લીધો ફોન.
નહીં નહીં, કરતો કર. નહીં, તાર નથી કરવો. એટલે વેદાંત ફોન કરી ભાઈ નહીં નહીં ખીજા, એટલે કરતો ખરા.
ભાઈ.
તાર મમ્મીને ખાલી બતાવવું છે આપણે. એવા લઈ લે. એક બે આમ તો 3 કલાક ને 20 મિનિટનું પિક્ચર છે. 10 વાગ્યાનો શો હતો એટલે 1:30 2 વાગે આવશે. હે નકર વાય થાકે નહીં.
ખબર વિના કેમ વહી ગયા?
એ ધડાકા ભડાકા વાળો છે, તને ગમે એ નહીં.
હા, પછી ત્યાં જઈને હુવાનું હોય પાછું.
300 ટિકિટ લઈને હું
એટલે ન ગમે.
તો ધુરંધર જોવા ગયા ને ભાભીને કીધા વગર ના ગયા, લીધા વગર ના તો ગયા પણ કીધા વગર ના હોતી ગયા.
એટલે ભલે ને ગયા પણ એમ કીધું કેમ નહીં?
અહીં તો કહું છું કીધા વગર વહી ગયા એમ થોડું જવાય, કેવું તો જોઈએ ને.
હર્ષદભાઈ કીધું કે બે ગયા.
કોણ ગયો? હર્ષદભાઈ હતો ને?
આજે પણ મસ્ત બ્લોગ અને મસ્ત દિવસ પતી ગયો છે, પૂરો થઈ ગયો છે. હવે આજે છે ને બે ત્રણ સજેશનો હતા, સારા સજેશન હતા. નૈતિકને કીધું હતું કે ભાઈ તું અજાણા વ્યક્તિને મળવામાં પહેલાં છે ને વડીલોને થોડીક પરમિશન લેવી, તો એ વાત સાચી હતી. પછી બીજી સોશિયલ મીડિયાનું કીધું, બે વસ્તુની વાત મેં કરી દીધી છે છોકરાઓને. અને કોઈ અજાણ્યા વ્યક્તિને મળવાનું બોલાવે કે મળવાનું કહે તો નહીં મળવાનું, એ તમારું સજેશન 100% રાઈટ, એ પણ બાળકોને સમજાવી દીધું છે. તો thank you very much, આવા સજેશન આપ્યા કરજો. અને જો તમને અમારા બ્લોગ આવી રીતે ગમતા હોય તો like, share and comment, subscribe કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો મળીએ હવે આવતીકાલે નવા બ્લોગમાં નવા દિવસે. Bye bye.